નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો મનરેગાની યોજના હવે ખતમ થઈ, તો હવે જી રામજી નામની નવી યોજના આવી છે. જ્યાં દોસ્તો, કેન્દ્ર સરકારે મનરેગા યોજનાને નાબૂદ કરવાની તૈયારી કરીને લોકસભાના સભ્યોને નવા બિલની નકલ સોંપી છે. તો આ નવો કાયદો વિકસિત ભારત ગેરંટી રોજગાર અને આજીવિકા મિશન એટલે કે ગ્રામીણ 2025 અથવા તો VBG Ramji Ram એટલે કે ના નામે ઓળખાશે. તો આ નવો બિલ ગ્રામીણ પરિવારોને 100 દિવસના બદલે દર વર્ષે 125 દિવસની રોજગારીની કાનૂની ગેરંટી આપશે, તો જે ગ્રામીણ વિકાસના ઢાંચામાં મોટો બદલાવ લાવશે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. પીએમ કિસાન યોજના માટે ખેડૂતનું આઈડી કાર્ડ બનાવવું ફરજિયાત છે. જ્યાં દોસ્તો, પીએમ કિસાન યોજનાના આગામી 22મા હપ્તાનો લાભ મેળવવા માટે કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂત આઈડીની નોંધણી ફરજિયાત કરવામાં આવી છે. તો રાજ્યના ખેતી નિયામકોની કચેરીએ બાકી રહેલા તમામ ખેડૂતોને તાત્કાલિક ધોરણે નોંધણી કરાવવા તેમજ તેનો અનુરોધ કરવામાં આવ્યો છે. તો ખેડૂતો આ નોંધણી ગામના તલાટી, ગ્રામ સેવક અથવા તો સીએસસી સેન્ટર અથવા તો હવે ગ્રામ પંચાયતે કરાવી શકશે. તો આ ઉપરાંત મોબાઈલ દ્વારા એપ્લિકેશનથી પણ ઘરે બેઠા જાતે પણ રજીસ્ટ્રેશન કરી શકાશે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. ગુજરાતનું કાશ્મીર બદલાયું તો દાહોદ બન્યું સૌથી ઠંડુ શહેર. જ્યાં દોસ્તો, રાજ્યમાં ઠંડીનો ચમકારો યથાવત છે. તો હવામાન વિભાગના આંકડા અનુસાર નલિયા કરતાં દાહોદમાં વધારે ઠંડી નોંધાઈ છે. તો દાહોદમાં 10.2 ડિગ્રી લઘુત્તમ તાપમાન સાથે રાજ્યનું સૌથી ઠંડુ શહેર બન્યું છે. તો જ્યારે નલિયામાં 11.1 ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો રાજ્યના 13 જિલ્લાઓમાં પારો 15 ડિગ્રીથી નીચે ગગડ્યો છે. તો અમરેલી, રાજકોટ અને વડોદરામાં પણ કડકડતી ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે, જ્યારે અમદાવાદમાં તાપમાન 14.2 ડિગ્રી નોંધાયું છે. તો દોસ્તો, તમારા વિસ્તારમાં અંદાજિત તાપમાન કેટલું હશે? ફટાફટ નીચે અમને કોમેન્ટમાં જણાવજો. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. 5 કરોડ મતદારોના ડેટાનું વેરિફિકેશન પૂર્ણ થયું છે. જ્યાં દોસ્તો, રાજ્યમાં એસઆઈઆર અંતર્ગત 5.08 કરોડ મતદારોના ફોર્મની ચકાસણી અને ડિજિટલાઇઝેશનની કામગીરી મિશન મોડ ઉપર પૂર્ણતાની નજીક છે. તો અવસાન થયેલું, સ્થળાંતર થયેલા અથવા તો ગેરહાજરીના કારણે પરત ન મળેલા ફોર્મ અંગેની એએસડી યાદી ડીઈઓ તેમજ ડીસીઓના વેબસાઇટ ઉપર છે. તો આ ઝુંબેશની ખાસ વાત એ છે કે રાજ્યના 33માંથી 18 જિલ્લાઓમાં એએસડી યાદીમાં 0 વિસંગતતા નોંધાઈ છે. તો બાકીના 15 જિલ્લાઓમાં માત્ર 400 કેસમાં ખરાઈ બાકી છે, જે પ્રક્રિયા અંતિમ તબક્કામાં છે.
ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. ગુજરાત ભાજપમાં મેગા ઓપરેશન. જ્યાં દોસ્તો, ગુજરાત ભાજપના પ્રદેશ સંગઠનમાં ટૂંક સમયમાં મોટા ફેરફારો તેમજ નવી નિમણૂકો થવાની શક્યતાઓ છે. તો પ્રદેશ પ્રમુખ તરીકે જગદીશ વિશ્વકર્માની નિમણૂક બાદ તેમની નવી ટીમની જાહેરાત માટે પીએમ મોદી સાથે પણ બેઠક થઈ હતી. તો સંગઠનમાં 4 મહામંત્રી, 6થી 8 ઉપાધ્યક્ષો, 8થી 10 મંત્રીઓ તેમજ એક ખજાનચી તરીકે અંદાજે 20થી લઈને 25 હોદ્દેદારોની ટીમ જાહેર કરાશે. તો આ સાથે જ પક્ષના વિવિધ 7 મોરચાના પ્રમુખના નામની પણ જાહેરાત થશે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો સેવન્થ ડે સ્કૂલનો વહીવટ સરકાર હસ્તક, તો મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. જ્યાં દોસ્તો, અમદાવાદની સેવન્થ ડે એડવેન્ટિસ્ટ સ્કૂલનો વહીવટ રાજ્ય સરકારે પોતાના હસ્તક લઈ લીધો છે. તો 19 ઓગસ્ટ 2025ના રોજ ધોરણ 10ના વિદ્યાર્થીની જુનિયર વિદ્યાર્થી દ્વારા છરીના ઘા મારીને હત્યા કરવામાં આવી હતી. તો આ ઘટના બાદ સ્કૂલ મેનેજમેન્ટ ઉપર બેદરકારી તેમજ સમયસર કાર્યવાહી ન કરવાના ગંભીર આરોપો લાગ્યા હતા. તો વાલીઓ તેમજ સ્થાનિકોના ભારે વિરોધ અને રોષના પગલે સરકારે આ મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. નવેમ્બરમાં જથ્થાબંધ મોંઘવારી વધી છે. જ્યાં દોસ્તો, નવેમ્બર મહિનામાં જથ્થાબંધ મોંઘવારીનો દર એટલે કે WPI વધીને 0.32% ઉપર પહોંચી ગયો છે, જે ઓક્ટોબરમાં 1.21% હતો. તો રોજિંદી જરૂરિયાતની વસ્તુઓ તેમજ ફૂડ ઇન્ડેક્સની મોંઘવારીમાં પણ વધારો જોવા મળ્યો છે. તો ઈંધણ અને પાવરનો દર 2.27% રહ્યો છે. જો કે મેન્યુફેક્ચરિંગ ઉત્પાદનોની મોંઘવારી ઘટીને 1.33% થઈ છે. તો રિટેલ મોંઘવારી દર પણ ઓક્ટોબરના 0.25%થી વધીને 0.71% ઉપર પહોંચ્યો છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. કોંગ્રેસની રેલીમાં લાગ્યા મોદી તેરી કબર ખુદેગીના નારા. જ્યાં દોસ્તો, દિલ્હીમાં કોંગ્રેસની વોટ ચોરી ગાદી છોડની રેલી દરમિયાન કાર્યકરોએ મોદી તેરી કબર ખુદેગીના નારા પણ લગાવ્યા અને વિવાદ પણ સર્જ્યો છે. તો ભાજપ સાંસદ સુધાંશુ ત્રિવેદી આની આકરા શબ્દમાં નિંદા પણ કરી હતી અને તેમણે કહ્યું કે કોંગ્રેસ મોતના સંકેતો આપી રહી છે અને મુઘલોના માર્ગે પણ ચાલી રહી છે. તો ત્રિવેદીએ રાહુલ ગાંધીના નેતૃત્વની તુલના ઔરંગઝેબ સાથે કરીને ભવિષ્યમાં કોંગ્રેસનું દફન થવાની પણ આગાહી કરી છે. ત્યાર પછી દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો ડોલર સામે રૂપિયો ઓલ ટાઈમ લો લેવલે પહોંચ્યો. જ્યાં દોસ્તો, ગઈકાલે પણ ભારતીય રૂપિયો સતત ઘટી રહ્યો હતો. તો ડોલર સામે રૂપિયો 9 પૈસા ઘટીને 90.58ના ઓલ ટાઈમ લો લેવલ ઉપર પહોંચી ગયો છે. તો વિદેશી રોકાણકારો ભારતીય બજારમાંથી સતત પૈસા ઉપાડી રહ્યા છે. તો ડિસેમ્બરના માત્ર 12 દિવસમાં વિદેશી રોકાણકારોએ ભારતીય શેરબજારમાંથી આશરે રૂપિયા 18,000 કરોડ પાછા ખેંચ્યા છે, જેનાથી રૂપિયા ઉપર દબાણ આવ્યું છે. તો 2025માં અત્યાર સુધીમાં રૂપિયો 5 ટકાથી પણ વધુ નબળો પડ્યો છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. પીએમ મોદી મામલે બંને ગૃહોમાં મોટો હોબાળો. જ્યાં દોસ્તો, સંસદમાં ભારે હોબાળો થયો છે. તો રાજ્યસભામાં જેપી નડ્ડા અને લોકસભામાં કિરેન રિજિજુએ કોંગ્રેસની રેલીમાં પીએમ મોદી વિરુદ્ધ વાંધાજનક સૂત્રોચ્ચાર કરવા બદલ કોંગ્રેસ પાર્ટી ઉપર આકરા પ્રહારો કર્યા છે. તો નડ્ડાએ કહ્યું કે કોંગ્રેસની રેલીમાં પીએમ વિશે અયોગ્ય ટિપ્પણીઓ કરી છે, તો પીએમ મોદીનું અપમાન કરવામાં આવ્યું છે. તો સોનિયા ગાંધીએ પણ આ માટે રાષ્ટ્રની માફી માંગવી જોઈએ તેવું તેમણે કહ્યું છે. જ્યારે રિજિજુએ વધુમાં કહ્યું કે કોંગ્રેસ પ્રમુખ અને વિપક્ષની નેતાઓએ આ મામલે પણ માફી માંગવી જોઈએ. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. આઈપીએલનું ઓક્શન થશે તો શું તૂટશે પંતનો પણ રૂપિયા 27 કરોડનો રેકોર્ડ? જ્યાં દોસ્તો, આઈપીએલની 19મી સિઝન માટેનું મિની ઓક્શન આજે બપોરે 2:30 વાગ્યે અબુધાબીમાં યોજાશે. તો 10 ટીમો પાસે કુલ રૂપિયા 237.55 કરોડનું પર્સ છે, જેમાંથી 350 ખેલાડીઓમાંથી માત્ર 77 જ વેચાશે. તો 40 ખેલાડીઓની બેઝ પ્રાઇઝ રૂપિયા 2 કરોડ છે. જોકે હરાજીનો ઇતિહાસનો સૌથી મોંઘો ખેલાડી રિષભ પંત છે, જેને ગયા વર્ષે લખનૌએ રૂપિયા 27 કરોડમાં ખરીદ્યો હતો. જો જોવાનું એ છે કે આ વખતે કોઈ ખેલાડી આ રેકોર્ડ તોડી શકે છે કે નહીં. ફટાફટ નીચે કોમેન્ટમાં જણાવજો. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. અમેરિકામાં રહેતા ભારતીયોમાં અફરાતફરી. જ્યાં દોસ્તો, અમેરિકામાં હજારો ભારતીયો H-1B visa તેમજ H-4 visa ધારકોને દૂતાવાસ તરફથી વિઝા સાવચેતીના પગલાં તરીકે રદ થયાના ઈમેલો મળતા હડકંપ મચી ગયો છે. તો ટ્રમ્પ વહીવટી તંત્રની કડક નીતિ હેઠળ સોશિયલ મીડિયા ચકાસણી વધારવા માટે નવી સ્કીમ લાગુ થતાં આ બન્યું છે. જોકે વકીલોએ પણ આ મતે એક કામચલાઉ પગલું છે, તો કાયમી રદ નથી થયા, પરંતુ આગામી વિઝા એપોઇન્ટમેન્ટ સમયે અરજદારોની ફરીથી તપાસ થવાનું પણ જોખમ ઊભું થયું છે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. કંગનાનું મોટું નિવેદન. જ્યાં દોસ્તો, કહ્યું કે કોંગ્રેસે માફી માંગવી જોઈએ. જ્યાં દોસ્તો, કોંગ્રેસની રેલીમાં પીએમ મોદી વિરુદ્ધ લગાવવામાં આવેલા નારા અંગે ભાજપ સાંસદ કંગના રનૌતે પણ કહ્યું છે કે કયા કયા સભ્ય દેશમાં જાહેર કાર્યક્રમમાં કોઈની હત્યાનું આહવાન કરવામાં આવ્યું છે? તો આપણી વિચારધારાઓ અલગ હોય છે, પરંતુ તેનો અર્થ એ નથી કે આપણે દુશ્મન છીએ. તો કોઈના મૃત્યુની પણ ઈચ્છા રાખીએ છીએ. તો આખો દેશ દુઃખી છે, કારણ કે તેઓ લોકશાહી રીતે ચૂંટાયેલા પીએમ છે. તો કોંગ્રેસે માફી માંગવી જોઈએ તેવું તેમણે જણાવ્યું છે.
ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં તો રાજીનામાના ઢગલો થતા કોંગ્રેસને ઝટકો. જ્યાં દોસ્તો, ગુજરાતમાં કોંગ્રેસની સ્થિતિ એક સાંધો ત્યાં તેર તૂટે તે થઈ ગઈ છે. તો હવે સુરતમાંથી કોંગ્રેસને ઝટકો મળ્યો છે. તો સુરતમાં નવા સંગઠનની જાહેરાત થતાં જ માળાના મણકા વિખેરવા લાગ્યા છે. તો ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખને ઈમેલથી રાજીનામું સોંપ્યું છે. તો મંત્રી તરીકે નામ જાહેર થયેલા અશ્વિન સાવલિયાએ પણ રાજીનામું આપ્યું છે. તો અત્યાર સુધીમાં એક બાદ એક કુલ 9 જેટલા રાજીનામા પડ્યા છે. તો રાજીનામાથી કોંગ્રેસને મોટો ફટકો પડ્યો છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. લોકસભામાં પરમાણુ ઉર્જા સંબંધિત બિલ રજૂ કરાયા. જ્યાં દોસ્તો, સંસદના શિયાળુ સત્રના અંતિમ સપ્તાહનો પહેલો દિવસ હોબાળા સાથે શરૂ થયો હતો. તો લોકસભામાં થયેલા હોબાળા બાદ પરમાણુ ઉર્જા સંબંધિત બિલ રજૂ કરવામાં આવ્યું છે. તો આ ઉપરાંત રાજ્યસભામાં ચૂંટણી સુધારા ઉપર પણ ચર્ચાઓ ચાલી રહી છે. તો અન્ય ઘણા બધા મહત્વપૂર્ણ કાયદાકીય મુદ્દાઓ પર પણ સૂચિબદ્ધ છે. તો સરકારે કેટલાક મુખ્ય બિલો પસાર કરવા ઉપર ધ્યાન કેન્દ્રિત કરી રહી છે.